દ્વારકા નજીક બરડિયાની બેઠકમાં શ્રી મદન મોહન પ્રભુના પલના નંદ મહોત્સવ અને અન્નકૂટનો ઉત્સવ ભવ્યાતિ ભવ્ય ઉજવવામાં આવ્યો હતો. બાળકોની પાઠશાળામાં અદ્ભુત હુનરો પેશ થયા હતા. હવે જોઈએ દ્વારકાથી મારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય ઉત્સવના પાવન દિવસ નિમિત્તે બરડિયા બેઠકમાં બિરાજમાન તથા દ્વારકા નવી હવેલીમાં બિરાજમાન પરમ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી કાલિંદી વહુજી નટવર ગોપાલજી મહારાજ શ્રીના એવા શ્રી ગોપાલલાલ પ્રભુ તથા મદનમોહન પ્રભુના પલના નંદ મહોત્સવ અને અન્નકૂટ ઉત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમની આજ્ઞા અને આશીર્વાદ અને પ્રેરણાથી દ્વારકામાં શ્રીમદ વિઠ્ઠલેશ પુષ્ટિ બાલ પાઠશાળા ચાલે છે. પરમ પૂજ્યપાદ જે જયશ્રીના સાનિધ્યમાં ચાલતી આ પાઠશાળામાં બાળકોના ખૂબ જ મહત્ત્વના હુનરો જોવા મળ્યા હતા. ખાસ કરીને ગુસાઈજીના ઉત્સવની વધાઈ નવરત્ન સ્તોત્રમ નામાવલી રજૂ કરવામાં આવી હતી. બાળકોએ અદ્ભુત પ્રકારની નવરત્નમ સ્ત્રોતની નામાવલી રજૂ કરી સૌના મોં મન જીતી લીધા હતા. આ પ્રસંગે બાળકોએ ખાસ કરીને શું શું શીખ્યા, તો જેમાં યમુનાષ્ટક, મંગલાચરણ અને અન્ય આશ્રયના પાઠો શીખ્યા હતા, જેની રજૂઆત કરવાની કોશિશ કરવામાં આવી હતી અને સૌ બાળકોને ખૂબ ખૂબ બિરદાવવામાં આવ્યા હતા. સાથોસાથ આ પ્રસંગે પરમ પૂજ્યપાદ જય જય શ્રી ખાસ યમુના હાલ પ્રદૂષિત થઈ રહી છે તે બાબતે ચિંતાની લાગણી વ્યક્ત કરી અને યમુના ચોખ્ખી થાય તે માટેનું જે અભિયાન ચાલે છે એ અભિયાનમાં સૌ વૈષ્ણવ જોડાય તે માટેની હિમાયત કરવામાં આવી હતી. સૌને અપીલ કરવામાં આવી હતી. આ અપીલને તાળીઓના ગડગડાટથી વધાવી અને સૌ આ અભિયાનમાં જોડાવાશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ મથુરાના શાસ્ત્રીજી અને ભાટિયાથી પધારેલા વડીલ વૈષ્ણવ શ્રી મોટાભાઈ પરમ પૂજ્ય દ્વારકાદાસ રાયચુરાના હસ્તે બાળકોને પુરસ્કાર એનાયત કરી અને તેમના હુનરને બિરદાવવામાં આવ્યા હતા. આગામી તારીખ 21મી જાન્યુઆરીના રોજ દામોદર પ્રભુનો અન્નકૂટ ઉત્સવ અને કુંડવાલા મનોરથ યોજવામાં આવશે, તેની પણ વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી અને કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. સૌને જે જે શ્રીએ આશીર્વચન પાઠવ્યા હતા. સાથોસાથ જે વલ્લભાચાર્ય ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે છાસ વિતરણ અને જન્માષ્ટમીમાં નિઃશુલ્ક ફરાળનું વિતરણ કરવામાં આવે છે તેની પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
કૃતાર્થો અહમ, કૃતાર્થો અહમ, કૃતાર્થો અહમ ન સંશય. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અત્રે આમંત્રિત બરડિયાના બેઠકજીના પ્રગટ ઉત્સવ પર ગુસાઈજીના મનોરથમાં પધારેલા સર્વ શ્રદ્ધેય વૈષ્ણવજનો, બહેનો, ભાઈઓ તથા બાળકો. વૈષ્ણવો, સૌથી પહેલાં તો અમારી પાઠશાળા દ્વારા ચાલતા વલ્લભાચાર્ય ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ આ ચાલે છે પાઠશાળા અને એના બાળકો દ્વારા આજનો જે રજૂ થયો એના માટે ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપના સર્વ બાળકોને આ પાઠશાળામાં મોકલશો તો સંસ્કાર સુંદર પડશે અને પુષ્ટિ માર્ગીય સંસ્કાર પડશે, જેથી કરીને આપના બાળકોમાં આપણા વૈષ્ણવતાના સંસ્કાર પડે. આ નેજા હેઠળ જ આજે આ પાઠશાળા શ્રી પારસભાઈના પત્ની દ્વારકાવાળાએ શરૂ કરી છે અને એ આપણી હવેલીમાં ચાલે છે. તો વૈષ્ણવો, આપના બાળકોને આ પાઠશાળામાં ખૂબ જ ઉત્સાહથી ભાગ લેતા કરશો, જેથી કરીને આપની પાઠશાળા ખૂબ જ સરસ ચાલે અને પાઠશાળાના બાળકો ખૂબ જ આગળ વધે. દ્વારકા એ ધર્મક્ષેત્ર છે કૃષ્ણનું, અને ધર્મક્ષેત્રની અંદર આ કાર્યક્રમ થવો ખૂબ જ શ્રદ્ધેય અને સાત્વિક છે અને જરૂરી છે. વૈષ્ણવો, આજે હવે યમુના પ્રદૂષણની ચર્ચા કરશું. મથુરામાં જતી ગોકુલમાં યમુનાજી બિરાજે છે. આપણા યમુનાજી સર્વાનુમતે સર્વશ્રેષ્ઠ પોતે સ્વરૂપે બિરાજે છે. શ્રી કૃષ્ણના ચતુર્થ પ્રિય પટરાણી છે અને કુંજ નિકુંજમાં એમનું સ્થાન છે. ઠાકોરજીએ ગોકુલમાં બધી લીલાઓ કરી છે અને એ શ્રી યમુનાજીમાં જ કરી છે. તો આ શ્રી યમુનાજીનું જલ સ્વરૂપે ત્યાં પદાર્પણ થયું છે અને યમુનાજીનું જલ અત્યારે આજુબાજુના કારખાનાના કારણે પ્રદૂષિત થાય છે જલ. એ જલ જો પ્રદૂષિત ન થાય, એ શુદ્ધ રહે, એ આપણા બધાનો ધ્યેય છે. કારણ કે યમુનાજીનું જલપાન કરવું આજે હજારો વર્ષથી આપણા વૈષ્ણવ સમાજ ત્યાં જાય છે. પ્લસ મદન મોહનજી અમારા જે પોરબંદરમાં બિરાજે છે, એમને પણ નિત્ય યમુનાજીના
પરમ દયાલ કી જય. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપઃ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્યઃ ક્વાપી કદાચન. એવં સદાસ્મ કર્તવ્યં સ્વયમેવ કરિષ્યતિ પ્રભુ સરસમર્થો હિ તતો નિષિદતાં વ્રજેત. યદિ શ્રી ગોકુલાધીશો ધૃતઃ સર્વાત્મના દધિ કૃતઃ કિમપરમ ગુરુઃ લૌકિકે વૈદિકે રપી. કતઃ સર્વના કતઃ સર્વના શશ્વદ ગોકુલેષુ દેહ સ્વર્ણભર્ણં વ્યાપી નત્યજમિતિ મે મત.
આ ગર્લ દીવા છે ને, એ લગભગ મને એમ થાય છે ત્યાં સુધી છેલ્લા 15 કે 20 દિવસથી જ પાઠશાળામાં આવે છે.